નમસ્કાર મિત્રો, ભૂખ્યા સુધી ભોજન પોતાની જ મારો ધ્યેય છે. હું તમારો Rakesh Bapu. દાદા, કેટલા વર્ષથી આ ઘરમાં રહો છો?
વીસ વર્ષ, વીસ વર્ષ.
જો મિત્રો જોઈ શકો છો, દાદા વીસ વર્ષથી આ મકાનમાં રહે છે. એ ચોમાસું દાદાએ આ જ મકાનમાં કાઢ્યું.
આ જ મકાનમાં કર્યું.
જો મિત્રો જોઈ શકો છો, જ્યારે ચોમાસું હતું ત્યારે દાદા આ બાથરૂમ તમને સામે દેખાય છે, એ બાથરૂમમાં રહેતા હતા.
બાથરૂમ પહેરતો, બાથરૂમ પહેરતો હતો હું,
જો મિત્રો જોઈ શકો છો, આ ઘરની કન્ડિશન છે. રોહનભાઈ, દાદા અહીં આવો, ચલો.
બાથરૂમ પહેરતો હું.
આ ઘરની હાલત છે, જોઈ શકો છો મિત્રો, બહુ જ કન્ડિશન દાદાની ખરાબ છે. ગામ છે વાકડી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
હમ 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 હા હા
આ દાદા છે, જોઈ શકો દાદા. દાદા ધીરે ધીરે આવો, ધીરે ધીરે આવો. આ દાદા છે, જો જોઈ શકો છો મિત્રો, દાદા આ જ ઘરમાં ચાર મહિના વિતાયા ચોમાસાને. જોઈ શકો છો, જ્યારે બધા વરસાદ પડવાનું ચાલુ થયું તો દાદા પેલા બાથરૂમમાં રહ્યા હતા.
બાથરૂમમાં, બાથરૂમમાં, બાથરૂમ, બાથરૂમમાં.
જોઈ શકો છો. દાદા વીસ વર્ષથી એકલા જ છો?
એકલો જ, એકલો જ, કોઈ કોઈ જ નહીં, કોઈ જ નહીં.
આગળ પાછળ કોઈ છે નહીં એવું? તો મિત્રો, આ દાદાનું મારા થકી તમારા થકી ઘર બની જવું જોઈએ. દાદા ખુશ તો આપણે ખુશ. કોઈ દાદાની આત્મા ખુશી થશે ને તો ભગવાન બહુ હાલશે મિત્રો.
ભગવાન, ભગવાન, ભગવાન તમારું ભલું કરે.
જય માતાજી.
ભગવાન તમારું સારું. જય માતાજી, જય માતાજી.